નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, સચિવાલયના વિભાગોમાં ફરજ બજાવતા તેમજ કારકુન, ટાઈપિસ્ટ, ઓફિસ આસિસ્ટન્ટ માટે એક મહત્વનો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. ગુજરાત સરકાર દ્વારા આ પરિપત્ર જાહેર કરાયો છે, જેમાં સચિવાલય કારકુન, ટાઈપિસ્ટ, ઓફિસ આસિસ્ટન્ટ વર્ગ ત્રણ સવર્ગના પ્રવર્તા ક્રમાંકો છત્રીસ પાસઠથી બેતાલીસ ઓગણચાલીસ સુધીની કામચલાઉ પ્રવર્તા યાદી વંચાણમાં લીધેલ ક્રમ પરના પરિપત્રથી તેમજ પ્રવર્તા ક્રમાંક ઓગણચાલીસ ઓગણસિત્તેરથી બેતાલીસ ચાલીસ સુધીની સુધારા કામચલાઉ પ્રવર્તા યાદી વંચાણે લીધેલ ક્રમ ત્રણ પરના પરિપત્રથી પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી. જે અન્યવે મળેલ વાંધા અરજીઓ પરત્વે ચકાસણીમાં હકીકતલક્ષી વિગતો જેવી કે જન્મ તારીખ, નામ, અટક વગેરે બાબતે જરૂરી ચકાસણી કરી આ સાથે સામેલ આખરી પ્રવર્તા યાદી જરૂરી ફેરફાર કરવામાં આવેલ છે. તો કામચલાઉ પ્રવર્તા યાદી વર્ષ વીસ બે એકવીસ અને બે હજાર ત્રેવીસમાં પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી. તો બે હજાર એકવીસથી આજ દિવસ સુધી કામચલાઉ પ્રવર્તા યાદી પરના કર્મચારીઓના કિસ્સામાં કરારીય સમયગાળો પૂર્ણ કરવા બાબતે વયનિવૃત્તિ, સવર્ગ છોડેલ હોય અને બઢતી મળેલ હોય તેવા કિસ્સાઓમાં આખરી પ્રવર્તા યાદીમાં પ્રવર્તા ક્રમની સામે રિમાર્ક્સ જરૂરી ફેરફાર કરવામાં આવેલ છે. અને ક્રમ ટુ પરની કામચલાઉ પ્રવર્તા યાદીમાંના પ્રવર્તા ક્રમાંક પરના કર્મચારીઓને કારકુન સવર્ગના એડહોક બઢતી આપેલ હોય તેમજ તેમની પાસે પડતર ફોજદારી કેસ અન્યવે ઉક્ત એડહોક બઢતી વિનિયમિત થયેલ ના હોય તો એક પરના પરિપત્રની જોગવાઈ મુજબ તેઓને કારકુન સવર્ગની પ્રવર્તા યાદીમાં સ્થાન મળવાપાત્ર રહેશે નહીં. આથી કામચલાઉ પ્રવર્તા યાદીમાંના પ્રવર્તા પરના કર્મચારીઓને આખરી પ્રવર્તા યાદીમાંથી બાકાત રાખી આ સાથે સામેલ પત્રક ચારમાં તેઓની વિગત અલગથી દર્શાવવામાં આવેલ છે. તો વંચાણે લીધેલ ક્રમ બે પરની કામચલાઉ યાદી પરના પ્રતીક્ષા યાદીના આધારે નિમાયેલ કર્મચારીઓના કિસ્સામાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની ત્રીસ ચાર બે હજાર પંદરની ભલામણ યાદી પૂર્ણ થયા બાદ તેમજ તેમની નિમણૂક પહેલાં બઢતીથી નિમાયેલ કારકુન ટાઈપિસ્ટને મળવાપાત્ર પાત્રતા પ્રવર્તા ક્રમ પછી એટલે કે શ્રી એમજી મોલડિયા બાદ પ્રતીક્ષા યાદીના ઉક્ત કર્મચારીઓને પ્રવર્તા સ્થાન મળવાપાત્ર હોય આખરી પ્રવર્તા યાદીમાં જરૂરી ફેરફાર કરવામાં આવેલ છે. તો વર્ગ ત્રણ તરીકે બઢતી મેળવનાર દક્ષાબેન એ પટેલને સ્થાન આપવાનું બાકી રહી ગયેલ હોય, દક્ષાબેન પટેલના કિસ્સામાં નિમણૂક તારીખના આધારે કામચલાઉ પ્રવર્તા યાદી પરના કર્મચારી શ્રી જી એ વાઘેલા પછીનો પ્રવર્તા ક્રમ મળવાપાત્ર હોય આખરી પ્રવર્તા યાદી દરમિયાન પ્રવર્તા ક્રમાંકોમાં જરૂરી ફેરફાર કરવામાં આવેલ છે, જે અન્યવે આ સાથે સામેલ યાદી સાથેના પત્રક એકમાં પણ જરૂરી ફેરફાર કરવામાં આવેલ છે. તો આ મુજબની પત્રક એકથી ચાર મુજબની વિગતોએ પ્રસિદ્ધ કરવામાં આવેલ યાદી પ્રસિદ્ધ કરવામાં આવેલ છે, જેની લાગતા વળગતા મિત્રોએ નોંધ લેવા વિનંતી છે. ધન્યવાદ.